નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ગીર ગઢડા તાલુકાના ઇટવાયા ગામે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું. ઇટવાયા ગામમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું, જેમાં જય ભીમ ગ્રુપ ઇટવાયા દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર કરી સ્ટેચ્યુ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. જેમાં ગામમાં ડીજે અને જય ભીમના નાદ સાથે શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને બાબા સાહેબના સ્ટેચ્યુએ જય ભીમ ગ્રુપ ઇટવાયા દ્વારા અનાવરણ કરી અને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગીર ગઢડા તાલુકા પંચાયત પ્રમુખ ભગવતીબેન પ્રવીણભાઈ સાંખટ, અનુસૂચિત જાતિ મોરચાના ગીર સોમનાથ જિલ્લાના પ્રમુખ પ્રવીણભાઈ સાંખટ, ગીર ગઢડા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ પ્રતિનિધિ ભીખાલાલ કીડેચા, જિલ્લા સદસ્ય દકુભાઈ દોમડિયા તેમજ યુવા પત્રકાર જયંતિભાઈ વાજા, પત્રકાર વિશાલ ચૌહાણ, તલાટી મંત્રી જીવનભાઈ ખરા, ગુપ્ત પ્રયાગ રામદેવ પીરના આશ્રમના મહંત પ્રભુદાસ બાપુ, સમાજ આગેવાન ત્રિકમભાઈ સરવૈયા, બીજલભાઈ વાંઝા, મેઘવાળ સમાજના પ્રમુખ જસાભાઈ વિંજુડા, મેઘવાળ સમાજના ઉપપ્રમુખ હરેશભાઈ સાવ, બાલુભાઈ સરવૈયા, ભાનુભાઈ જોગદિયા, વિનુભાઈ સરવૈયા, ભાનુભાઈ ચૌહાણ, ધીરુભાઈ ખીતોલિયા તેમજ તમામ સમાજના અગ્રણીઓ અને યુવાનો, વડીલો, બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા. રિપોર્ટર વિશાલ ચૌહાણ, ગીરગઢડા.